તો ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધે? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગની શરૂઆત થઈ રહી છે આઠ વાગે અને આજે આપણા બ્લોગની શરૂઆત થઈ રહી છે મિત્રો જાલનાની અંદરથી. તમે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈ જ હશે કે આપણે સિંચોલીથી સિમેન્ટ લોડિંગ કરીને નીકળી ગયા હતા અને નેક્સ્ટ વિડીયો આપણે ઉસ્માનાબાદ સુધી ઉતાર્યો હતો. કાલ આપણે જાલના કાલ રાતે મિત્રો પૂગી આવ્યા હતા. કાલ રાતના આપણા જાલના હે. અત્યારે મિત્રો સવારના આઠ વાગ્યા, હમણાં આપણી ગાડી ખાલી થવા જશે ભાઈ. આ અહીંયા કંપની બંપની નથી મિત્રો, અહીંયા આપણે સાઈડ કામમાં ખાલી કરવાની છે. આ એચપીનો પંપ ને સામે પાણીની ટાંકી દેખાય, નાથી એક બે કિલોમીટર અંદર આપણે પચીસ ટન માલ ખાલી કરવાનો છે અને બીજો જે વધે એ સિટીની અંદર ખાલી કરવાનો છે પંદર ટન જેવું મિત્રો. અને હજી આપણે રોડ માથે રાખીને ઊભા છે સાઈડમાં, આઠક જેવું વાગ્યું છે. હમણાં મજૂર આવી છે આપણે લેવા માટે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા ખાલી કરવાનો. આપણે ખાલી કરવા પૂગી આવ્યા છે ને ખાલી કરવા ભાઈ આપણે આવ્યા છે એવી જગ્યાએ કે મિત્રો અહીંયા છે ને આપણે એમ ખેતરો જેવા છે ને એમાં છે ને મિત્રો ડામરનું કામ હાલે છે. તો આ ડમ્ફરું બધું પડ્યું છે ને અહીંયા પ્લાન છે ડામર જેવું મિત્રો કંઈક, ને અહીંયા કાંકરીના ઢેગલા લાગેલા પડ્યા ને અહીંયા મિત્રો ડામરમાં સિમેન્ટ જોઈએ જ તો આપણો સિમેન્ટ ડામરમાં ખાલી થાય છે મિત્રો. આપણે અહીંયા ખાલી પાંચસો ઠેલી જ કરવાની છે, પાંચસો ઠેલી અહીંયા કરવાની છે. બીજો બધો માલ છે મિત્રો આપણે નાંદેડ રોડ ઉપર, આપણે જાલના બાયપાસની અંદર નાંદેડ રોડ છે ત્યાં એવું બધું હાલે ભાઈ. આમ આગળ મિત્રો હાલતું હે ડામરનું કામ, તો એમ કે હે બનતો હે ડામર. આ મસ્ત મજાની હવે ગાડી ખાલી થવાનું ચાલુ થાય છે હમણાં, હજી બેહે છે, તૈયારી હાલે છે. હું હમણાં તમને પસવાડે જઈને દેખાડું મિત્રો ગાડી ખાલી થાય છે, ગોડાઉન ગોડાઉન ને બધું. તો હાલો મિત્રો હવે આપણે પસવાડે જઈએ ગોડાઉનની અંદર ને જોઈએ કેવું છે, હું નથી ખાલી કરવાનું. આપણે ગાડી લગાડી દીધી છે ખાલી કરવા ને પૂગી આવ્યા છે ને ભાઈ. હવે અહીંયા હુરિયું થયું છે બરાબર એની મિત્રો. આપણે જ્યાં ત્રણસો બાસકા ખાલી કરવાના છે એ આખાઈથી આગળ છે અને આ માલ જે ખાલી કરવાનો હોય ને એ મિત્રો નાંદેડ રોડ ઉપર છે. તો અત્યારે જે અહીંયા માલ ખાલી કરવાનો છે એ આગળ છે, તો હવે જગ્યા કરે છે, જગ્યા થઈ જાય તો મિત્રો અહીંયા અહીંનો માલ ખાલી થાય ત્રણસો ત્રણસો બાસકા જેવો ને પછી જે આ માલ એ સાઈડમાં કરે છે ને એ માલ છે ને આપણે નાંદેડ રોડ ઉપર હજી બે જગ્યાએ ખાલી કરવા જવાનું હોય. હમણાં જગ્યા થઈ જાય એટલે મિત્રો અહીંયા અંદર ભડાભડીમાં ખાલી થઈ ગયા છે. આ છે ગોડાઉન નાનું એવું.
होता क्या बरोबर? नहीं नहीं, अभी कुछ होता क्या चलने में?
ખાલી કરવાનું ચાલુ કરી દીધું. બે જણા બાસકા આપે છે ને બે જણા કરે છે ખાલી.
तो वो वैसे मर देंगे। अभी जरा गंदी है, ये एक थप्पी तुम्हारे को आधा तोड़ना पड़ेगा। तो जालियाँ ऊपर इधर हमारे।
તો મિત્રો હજી હાલે જ છે ખાલી થવાનું, કન્ટિન્યુ ચાલુ જ છે. હા, ધુફેડો ઉડે છે મિત્રો સિમેન્ટના બાસ્કે માલો જે સિમેન્ટ છોટેલો હોય ને એ ઉડે. તો હાલો મિત્રો મળીએ આગળ કન્ટિન્યુ. ગાડી હવે ખાલી થવા આવી છે, હવે હોક બાસકા જેવું હે ભાઈ, પછી આપણી ગાડી ખાલી થઈ જાય. ને આયા સુધી થપ્પો પૂગી આવ્યો મિત્રો, સ્પીડ બહુ સારી છે. ને આયા તો ભાઈ હાલ સિમેન્ટ જ ઉડે છે નીકળ્યો અંદર, તો બીજું કઈ હે જ નહીં. એ સ્પીડ સારી છે મિત્રો, એટલે વાંધો નથી. હમણાં થઈ જાય અડધી કલાકમાં ખાલી, અને પછી આપણે બીજી જગ્યાએ જવાનું થઈ જાય. એવું બધું હાલે છે. વાહ, ઓલા શું કરતા હોય મિત્રો, સિમેન્ટ તોડીને નાખે છે ડામર બનાવવામાં. અમે યારું આપણે ના જઈએ, આપણે ભાઈ ભરાઈ તો રહ્યું, પણ તમને દેખાડવા માટે થઈને હું જાઉં. તો મિત્રો અહીંયા ડામર નાખે છે, અહીંયા સિમેન્ટ નાખે છે, ડામર બનતા ગયા એ સિમેન્ટ કहाँ पे जाते? તો બડી આગળ કન્ટિન્યુ ખાલી કરીને નીકળી ગયા છે એક જગ્યાએથી. હવે આપણે નાંદેડ રોડ ઉપર જઈએ છે બીજી જગ્યાએ ખાલી કરવા માટે. હજી તો બાણે કાઢીએ છે ગાડી,
मैं बोला मालूम दो सौ बैग ओपीसी आया वाला है। हाँ, अभी तक तो नहीं आया देखो, लेकिन अभी फिलहाल में देखो ओपीसी माल आया है दो सौ बैग।
હાયલા જાય ધીરે ધીરે.
हाँ, वो आ जाएगा, लेकिन अभी तक फिलहाल में तो नहीं आया, लेकिन वो आएगा दोपहर। मिक्सर वाला अपनी मशीन।
તો મિત્રો ખેતર દ્વારા આપણે આવ્યા હતા ખાલી કરવા, આમ ખેતર જ છે, આમાં ડામરના ઓલા જ હાલે છે નીકળ્યા.
अच्छा ये अच्छा।
તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા ખાલી કરવાની જગ્યાએ. તો અત્યારે આપણે પહોંચ્યા છે જાલનાની અંદર. અને ભાઈ જાલના કોઈ નાનું મોટું નથી મિત્રો, જાલના એક મોટું સિટી છે. પણ આપણે તો જાલનાની અંદર પેલી દાણ આવ્યા છે આજે, કોઈ દી આવ્યા નથી. અને અહીંયા મિત્રો તમે સવારમાં ચા પીવા જાવ ને તો ખાંડ વાળો ચા ન મળે, ઘર વાળો ચા મળે. તો હાલો મિત્રો, હવે આપણે ધીરે ધીરે જાલના પાસ કરીએ. મિત્રો આપણે મસ્ત મજાના બીજી જગ્યાએ પૂગી આવ્યા છે ખાલી કરવા માટે ને અહીંયા આપણી ગાડી થાય ખાલી. હવે આપણે મિત્રો અહીંયા બસો બાસકા જેવું ખાલી કરવાનું હોય, પછી પાછું હજી એક જગ્યાએ જવાનું હોય બસો બાસકા ખાલી કરવા. પછી આપણી ગાડી ખાલી થઈ જાય, પછી અહીંથી કંઈક મકાઈ બકાઈનો મેળ કરીએ, ભરીને જઈએ પાછા. હવે ગુજરાતમાં જવાનું હોય અહીંથી. અહીંયા ખાલી કરવાની સ્પીડ તો સારી છે મિત્રો, વાંધો નથી. અહીંયા ગોડાઉનમાં નાખે છે. આમ ગાડી લગાડવાની હતી પણ ભાઈ વા ટાયર બેસી જાય એમ હતું, એટલે આપણે આમ ગાડી લગાડી ને અહીંયા ખાલી કરે છે ગોડાઉનમાં. મિત્રો અહીંયા કંઈક છે ને આપણે અપાર્ટમેન્ટ જેવું હોય ત્યાં ખાલી કરે છે. અહીંયા સામે અપાર્ટમેન્ટ જેવું કંઈક છે, એ હજી કામ હાલે છે એમાં બધાયમાં. અહીંયા આપણા બસકા ખાલી થાય બસો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડી ખાલી થઈ જાય પછી. ત્યાં લગન આપણે ગાડીમાં બેઠા. અહીંયા સિમેન્ટનો ધુફેડો જ ઉડે છે ભાઈ નીકળ્યો. તો હાલો મિત્રો, મળીએ આપણી ગાડી ખાલી થઈ જાય પછી સીધા કન્ટિન્યુ. ગાડી અહીંયા ખાલી થઈ ગઈ છે, હવે આપણે ગાડી આગળ લઈએ છે. હજી આપણે બસો બીજી જગ્યાએ ખાલી કરવા જવાનું છે. હજી માલ છે આપણી ગાડીમાં બસો બાસકા જેવું. હજી બસો બાસકા આપણે બીજી જગ્યાએ ખાલી કરવા જાય. તો ગાડી આપણે જરાક એક આગળ લઈને રાખી દઈએ. ને અહીંયા મેઇન રોડ જ છે ભાઈ, આપણે જાલના વાળો બાયપાસ જ. બાયપાસથી થોડાક એક અંદર આવ્યા હતા મિત્રો આપણે. મજૂર હવે ચા પાણી પીએ છે.
તો હાલો મિત્રો, હવે હું મળું તમને પાછો ત્રીજી જગ્યાએ પૂગીને ખાલી કરવાની કન્ટિન્યુ. અત્યારે આપણે કનૈયાનગર ચોકડી ઉપર ઊભા છે ગાડી રાખીને, કેમ કે ભાઈ અહીંયા શેઠ આવે છે એટલે.
देखो मित्रों, बोलना कन्हैया नगर, कन्हैया नगर चौकली।
બોલો, ક્યાં બોલો? કનૈયાનગર ચોકડી.
हाँ,
અભી ક્યાં કોણ આ રહે ઇધર પે?
सेठ आ रहे, सेठ आ रहे हैं बोलना।
તો મિત્રો આનો બધાનો શેઠ આવે છે. હા ભાઈ, આપણે જે વેપારી છે ને એ આવે છે સિમેન્ટનો. હવે આવી જાય તો પછી બિલ બિલનું કામ કરીને આપણે ખાલી કરવા જઈએ.
चार साल के साथ।
હજી એક જગ્યાએ ખાલી કરવાનું બાકી છે. આ કનૈયાનગર ચોકડી છે. હા હા, સાઈડમાં ગાડી રાખીને ઊભા. તો હાલો મિત્રો, મળી આવે સીધા આપણે ખાલી કરવાના ઠેકાણે પૂગીને. આપણે ત્રીજી જગ્યાએ પૂગી આવ્યા છે ગાડી ખાલી કરવા માટે. અને હું તમને એક સીટ દેખાડું મિત્રો. તો આ હે ભાઈ સમૃદ્ધિ એક્સપ્રેસ મિત્રો, જે સામે દેખાય ને સમૃદ્ધિ હાઈવે છે. જો ગાડી જાય સમૃદ્ધિને હાવ સામે ખાલી કરીએ છે મિત્રો. પછી આપણે આ બાજુ આમ જ જવાનું છે જલગાંવ રોડ ઉપર લોડિંગ માટે. અને અહીંયા આપણી ગાડીમાં હવે જેટલા જેટલા છે એટલા અહીંયા થઈ જાય ખાલી.
ये जो तो उधर नहीं मार रहे, उधर से मार।
હવે અહીંયા જ છે મિત્રો આપણે આખી ગાડી ખાલી કરવાની. અહીંયા કંઈક બને છે, શું બનતું હોય. અને ભાઈ ઉપરથી મિત્રો વાઈગા છે બે ને તડકો છે ને ભાઈ નેક્સ્ટ લેવલ ની અંદર છે મિત્રો. આજે શિયાળાનો દી છે પણ તડકો એવો છે. બાકી જો સમૃદ્ધિમાં કોઈને મજા લેવી હોય તો આવે જાજો. આમ નાગપુરથી બોમ્બે અને બોમ્બે થી નાગપુર ઉડે તો આ બાકી બાવરી એમ ગા એવું બધું હાલે.
मित्रों,
હા મિત્રો બોલો.
मोदी को बता ये हालत देश की। मोदी को मोदी को बोलना आदमी आ जाता।
તો હાલો મિત્રો, મળી હવે આપણી ગાડી ખાલી થઈ જાય પછી સીધા. ત્યાં લગન આપણે ગાડીમાં બેઠા ભાઈ, કેમ કે તડકો બહુ જ છે મિત્રો, નીચે ઊભા એમ નથી. તો હાલો મિત્રો, મળી હવે આપણી ગાડી ખાલી થઈ જાય પછી કન્ટિન્યુ. આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા છે અને બપોર પછીના વાગી ગયા છે ત્રણ. હવે આપણે હાલ્યા જઈએ છે આમ જલગાંવ રોડ ઉપર. અને હવે મિત્રો આપણે લોડિંગ કરવા જવાનું છે ભસાવની મકાઈ લૂજ. તો આપણે સવારે લોડિંગ થાય તો અત્યારે આપણે હાલ્યા જઈએ, હજી દોઢસો કિલોમીટર જેવું છે અહીંથી. આપણે જામનગરથી લોડિંગ કરવાની છે. અત્યારે સિમેન્ટ ખાલી કરીને હજી તો આપણે નીકળી ગયા મિત્રો, પાંચેક કિલોમીટર જેવું કાપ્યું છે.
તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આમ આગળ. આમ હવે ભરવાની જગ્યાએ આપણે પૂગીએ મિત્રો, પછી હું પાછો મળું તમને, દેખાડું કે આપણે અહીંથી અહીં ભરવાની છે ને અહીં કરવાનું છે. તો હાલો હવે આપણે આગળ સીન લેવું આગળ, તો મળીએ આગળ. જો હેરડીનો રસ કેવેથી કાઢે છે ખાલી તમે. આ મિત્રો ગોડલેથી રસ કાઢે છે હેરડીનો આવી રીતના. આ ગોડલો ફરે એટલે આ હેરડી પીલાઈ જાય. જોઈ લ્યો મિત્રો, પાછો હાલ તો થઈ ગયો. જો અહીંયા આવી રીતના જ કાઢે પૂરે. इधर पे ऐसे ही निकाल दे. हाँ भैया, इधर पे सब जगह पे बेल से ही. જોઈ લ્યો મિત્રો, મારતો ન થાવ હોજો હે. મસ્ત મજાનો હેરડીનો રસ આવી ગયો હે ભાઈ, અને પીવાની મજા મિત્રો એવી આવશે નેક્સ્ટ લેવલની અંદર ભાઈ. અહીંયા મિત્રો બેલ બેલેથી રસ કાઢ્યો એટલે પીવાની મજા તો ભાઈ એકદમ જોરદાર જ આવે. એટલે હેને ટ્રાય કરીએ હું હઈ. હા મિત્રો, ટાઢો નથી પણ નેક્સ્ટ લેવલની અંદર મજા આવે. આપણે એવો હજો કંઈ ટાઢો નથી પણ મજા પીવાની એકદમ આવે છે જોરદાર. શિયાળામાં હેરડીનો રસ પાછો એ બેલેથી કાઢેલો મિત્રો. હાલો તો આપણે એક ગ્લાસ ઠપકારી લઈએ, મળીએ પછી. આપણે વીડિયો આજ પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ વીડિયો સાથે. ચેનલમાં દીપો ભાઈ જય શ્રી રામની કોમેન્ટ, પછી સબસ્ક્રાઇબ ને પછી લાઈક કરજો. તો બાય બાય, જય શ્રી રામ.